સાંસદ ચંદુ શિહોરા અને ધારાસભ્ય જગદીશ મકવાણાએ પ્રથમ વઢવાણનો લોકમેળો ખુલ્લો મૂક્યો છે. પાંચ દિવસ માટે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે તમામ એસઓપીના પાલન મેળા રાઈડ ધારકોએ કરવું ફરજિયાત છે. ધારાસભ્ય જગદીશ મકવાણાએ રાઈડ ધારકોને સૂચનાઓ પણ આપી છે. મેળામાં નવી એસઓપીમાં તમામ રાઇડોની fitness report, soil report, P G V C L report, મેળાના મેદાનનો બે કરોડનો વીમો લેવામાં આવ્યો છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર અને ધાંધ્રાનો મેળો પણ ખુલ્લો મૂકવામાં આવશે.
જન્માષ્ટમીના આ વઢવાણના મેળામાં પૂજ્ય માધવેન્દ્ર પ્રસાદજીના હસ્તે આ મેળાનું ઓપનિંગ કરવામાં આવ્યું. આ મેળામાં મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન અને મુખ્ય મુખ્ય તમામ આગેવાનો ની સાથે રહીને મેળાનું જ્યારે ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યારે આપણે બધા જ ને ખબર છે એમ હિન્દુ સંસ્કૃતિમાં, હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો અને આ શ્રાવણ મહિનામાં લોકોમાં પણ એક અનેરો આનંદ, ઉત્સાહ હોય છે. અને આ શ્રાવણ મહિનાની અંદર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મેક્સિમમ શહેરોની અંદર મેળાઓ યોજાતા હોય છે, ત્યારે આ મેળાને માણવાની પણ એક અલગ જ આનંદ હોય છે. લોકો અનેરા ઉત્સાહ સાથે, અનેરા આનંદ સાથે આ મેળાના માણતા હોય છે અને આ શ્રાવણ મહિનાની અંદર જે મેળાઓ થતા હોય છે ત્યારે લોકોમાં પણ એક એક નવી ઉર્જા પેદા થાય એવા મેળા હોય છે. ત્યારે આ મેળાને આપણે બધા સાથે મળીને વઢવાણ અને વઢવાણની આજુબાજુના ગામના તમામ લોકો આ મેળાનો આનંદ માણે, આ મેળાનો મજા લે અને આવનારા દિવસોની અંદર પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને આ મેળો માણે એવી હું બધાને અપીલ કરું છું.
નવી એસઓપીમાં મેળા સંચાલકોએ શું પાલન કરવાનું હોય?
મેળા સંચાલકોએ સરકારની ગાઈડલાઈન મુજબ જે કંઈ સૂચનાઓ હોય છે એ સૂચનાઓને અનુલક્ષીને જ કલેક્ટરશ્રીએ મંજૂરી આપેલી હોય છે અને એ સૂચનાઓનું દરેકે દરેક મેળા આયોજકોને ત્યાં એની ગાઈડલાઈન પણ આપેલી હોય છે અને દરેકે દરેકને એની સૂચનાઓ પણ આપેલી હોય છે. ત્યારે આ મેળાના જે સૂચનાઓ સરકારની છે એ સૂચના મુજબ જ આ મેળાનું પાલન થશે.
બ્રહ્માંડનો નાથ એ કૃષ્ણ પરમાત્મા, જેનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી. એ જન્માષ્ટમી અગાઉ ત્રણ દિવસ અમારો સૌરાષ્ટ્રનું વઢવાણ શહેર, જ્યાં છેલ્લા એકતાલીસ વર્ષથી ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે. એમાંય સૌરાષ્ટ્ર એટલે તો જન્માષ્ટમી ઉપર લોકો મેળામાં હરવા ફરવા માટે અને મજા માણવા માટે ખૂબ જતા હોય છે. અમારા ઝાલાવાડની અંદર આજે આ વઢવાણનો લોકમેળો વઢવાણના પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી માધવેન્દ્ર પ્રસાદજી મહારાજના કરકમલો થકી ખુલ્લો મુકાયો છે. સાથે અમારા જિલ્લાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિહોરા, વઢવાણ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં લોકમેળો જ્યારે ખુલ્લો મૂક્યો છે ત્યારે આ જિલ્લાની અંદર વઢવાણ, સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ત્રણ મેળાઓ ભવ્ય રીતે યોજાય છે. વઢવાણનો મેળો એટલે રાજકોટના મેળા પછીનો બીજા નંબરનો મેળો હોય છે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો ચાર પાંચ દિવસની અંદર આ મેળાનો લાભ લેતા હોય છે. બાળકોથી માંડીને આબાલ વૃદ્ધ તમામ આ મેળાનો લાભ લઈ રહ્યા છે અને આ વખતે નગરપાલિકાએ પણ આ મેળાનું સરસ મજાનું આયોજન સરકારશ્રીની સંપૂર્ણ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને કર્યું છે. ત્યારે આ મેળાનો આ જિલ્લાની જનતા વધારેમાં વધારે લાભ લે અને નિર્વિઘ્ને આ મેળો સંપન્ન થાય એવી શુભકામનાઓ પાઠવું છું.
એસઓપી ને લઈને તમામ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યા છે મેળા આયોજકોને.
હા, મેળાની મંજૂરી બધા જ સર્ટિફિકેટો મળી જાય પછી જ મળતી હોય છે. ગઈકાલે કલેક્ટરશ્રીએ એની મંજૂરી પણ બધા જ સર્ટિફિકેટો અને એની જે એસઓપી છે એને ધ્યાનમાં રાખીને મંજૂરી આપી છે.
કોઈ દીપ.